નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે ખાસ ઇમ્પોર્ટેડ ડુંગળીનો બેલ્ટમાં જ્યારે આપણે હોય અને ડુંગળીના બેલ્ટની અંદર સતત વરસાદ પડેલો હોય, 30 દિવસ ઉપરથી વધારે વરસાદ પડેલો હોય અને આ જે ડુંગળી જે છે એ ડુંગળી બહુ ખરાબ કન્ડિશનમાં હતી ને એને પાયાના ખાતર તરીકે 24-24 એટલે કે ઉપરથી ઉગી ગયા પછી એને ફાયરિંગ કરીને વાપર્યું છે. સાથે વિજયસિંહ સામેલ જ છે અને વિજયસિંહની આ જે બેલ્ટ છે એ ડુંગળીનો એનો છે. ખડાધાર વિસ્તારની અંદર આ ડુંગળીનો વાવેતર કરેલું છે અને એ 24-24 નાખ્યા પછી જે કલર પકડ્યો છે એની બાબતનું આપણે થોડુંક જાણશું ખેડૂત પાસેથી જ. આપણી સાથે વિજયસિંહ સામેલ જ છે અને એને જ આપણે પૂછ્યું, ભાઈ તમે આમાં કઈ રીતની ટ્રીટમેન્ટ કરી હતી અને કેટલા દિવસ પહેલા આ ડુંગળીનું વાવેતર તમે કર્યું હતું?
1.5 મહિના પહેલાંનું વાવેતર છે અને ખૂબ વરસાદથી એકદમ પીળી થઈ ગઈ હતી. પછી 24-24 ખાતર આજથી 4 દિવસ પહેલાં નાખ્યું તો એ કલર બદલી ગયો છે.
એટલે કે 24-24 આમ તો 24 કલાકની અંદર પાવર દેવાવાળી વસ્તુ છે. 24-24 મહાધનનું જે ખાતર આવે છે એની જો સહેજ હાઇલાઇટ આપી દઉં તો 24-24 એ ખાતરની અંદર બે પ્રકારના ખાતર આવેલા છે. એક નાઇટ્રોજન આવેલું છે, એક નાઇટ્રોજન નાઇટ્રોકિલ નાઇટ્રોજન એમાં સામેલ છે. સાથે 24% એમાં ફોસ્ફરસ, હાઈ ડેન્સિટીનું ફોસ્ફરસ પણ આવેલું છે. બીજું તમને એની અંદર ડ્રીપથી પણ લગાડી શકો છો, સાથે ઉપરથી ફાયરિંગ કરીને પણ આપી શકો છો અને પાયાના ખાતર તરીકે પણ વાપરી શકો છો. તો મિત્રો, ડુંગળીના બેલ્ટની અંદર ખાસ જો રંગત લાવવી હોય, ડુંગળીનો બેલ્ટ આખો ચેન્જ કરવો હોય, વધારે ઉત્પાદન લેવું હોય, ફૂગ સામે રક્ષણ કઈ રીતે કરવું, તો એક ન્યુટ્રીફાઈડ કરીને જે આવે છે, ન્યુટ્રીફાઈડ આ રીતની પ્રોડક્ટ જે આવે છે એ પ્રોડક્ટની અંદર activate potassium salt long chain phosphorus, એમાં 96 એટલે કે 96% એની અંદર ફોસ્ફરસ છે સામેલ. અને એનાથી શું ફાયદો થાય, આનું નામ ન્યુટ્રીફાઈડ છે તો ફાઇટ, ફૂગ સામે ફાઇટ કરવાવાળી વસ્તુ છે. જ્યારે એને આપણે દૂરબીનથી જોઈ શકાય છે કે આ પાનની ઉપર જ્યારે ઝીણી ઝીણી ફૂગ લાગેલી હોય એ આપણે નરી આંખે નથી જોઈ શકાતી, પરંતુ આને જો તમે ડુંગળીને પંપની અંદર 30 ગ્રામ પાવડરમાં પંપમાં નાખી અને સ્પ્રે કરવામાં આવે, સાથે એની સાથે કોઈ પણ સારું ફૂગનાશક પણ સાથે સામેલ કરવું પડે. હવે ફૂગનાશકની જો વાત કરું તો મિત્રો આની સાથે કાર્બેડિઝમ વત્તા મેન્કોઝેબ જે આવે છે, ટર્ફ જે આપણે આવે છે, એવું કોઈ પણ સામાન્ય ફૂગનાશક આની અંદર એડ કરી અને આની ઉપર છંટકાવ કરવાથી લોંગ ટાઈમ સુધી ફાયદો થાય, ફૂગ નહીં આવવા દે અને એકદમ ઘેરો લીલો રંગ થઈ જશે. જે ઉપરથી ટોચ સુકાતી હોય એને પીળા થઈ જતા હોય તે પણ એને કંટ્રોલ કરી શકે છે. બીજી વાત જો વાત કરું તો આની અંદર જો થ્રિપ્સને એવો કોઈ એટેક હોય તો થ્રિપ્સની અંદર એમાં ઓક્ઝાલિસનો છંટકાવ કરી શકો છો અથવા તો બીજી કોઈ પણ સારી પ્રોડક્ટનો પણ તમે ઉપયોગ કરી શકો છો. બીજું, જે લોકો ઓર્ગેનિક ખેતી કરે છે તેવા લોકોને નીમ ઓઇલ 50 ml અને સાથે એની અંદર બુવેરિયા બાસિયાનાનો છંટકાવ કરવો, જેથી ઘણું સરસ રહેશે. બીજું, ન્યુટ્રીફાઈડની જો વાત કરું તો એ ડુંગળીમાં જ ફક્ત વપરાશ થાય એવું નથી, એ કપાસની અંદર પણ વાપરી શકાય, મગફળીમાં પણ વાપરી શકાય. બીજું, કપાસની અંદર જો વાપરવું હોય તો બહુ સારું રહેલું છે. કપાસની અંદર સાપા જે ખરતા હોય અને પાટલાની અંદર જે સાપા આપણે દેખાતા હોય એનામાં પણ આને ખરતા અટકાવી શકે છે, એટલે એ પણ સારું રહેલું છે અને ફૂગમાં પણ કામ કરે છે. તો મિત્રો, મેં તમને વાત કરી કે ફક્ત ડુંગળીની વપરાશમાં નહીં પણ બધા પાકની અંદર આનો વપરાશ થઈ શકે છે. ન્યુટ્રીફાઈડનો વપરાશ કરવા માટે કપાસના બેલ્ટની અંદર પણ ખાસ જરૂરી રહેલું છે અને એની અંદર જો છંટકાવ કરવામાં આવશે તો એના જે ચાપા ખરી જવાનો પ્રશ્ન છે એ આપણે નરી આંખે જોઈ શકાશે. જ્યારે આનો છંટકાવ થઈ જાય ત્યારબાદ તમે જે પાટલાની અંદર જે છાપા આપણે છે એ ઓછા થઈ જાય, એટલે એકદમ પરફેક્ટ આપણને આનું નિદાન જોવા મળી શકે છે. જ્યારે ફૂગની અંદર બિલોરી કાચથી જોવું પડે છે, એટલે એ આપણને જોવા નહીં મળે, પણ આ રિઝલ્ટ આને આમાં આપણને તાત્કાલિક જોવા મળશે. ડુંગળીની અંદર પણ કલર ચેન્જ થઈ જાય, એટલે આ રીતે ડુંગળી અથવા તો કપાસના બેલ્ટની અંદર વપરાશ કરી શકાય. ધન્યવાદ સાથે RAJESH VORA.